આગળ વધીએ, થરાદ જિલ્લાના ચાંગડામાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે... ત્યારે દીપડાએ મેઘપરા ગામના ખેડૂત પર હુમલો કરતા ઈજા પહોંચી. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ દોડી આવી અને દીપડાને પકડવા માટે ખેતરોમાં પાંજરા ગોઠવ્યા છે... દીપડાના પગલે લોકોમાં ભારે ડરનો માહોલ જોવા મળ્યો. વહેલીમાં વહેલી તકે દીપડાને પકડવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
અમે પગ ભાળીને જતા હતા, ચીડે ચીડે રાયડાની અંદર મારા ઉપર હુમલો કર્યો. મને બટકું ભર્યું હાથની અંદર ને પંજો એક માર્યો. મારી તબિયત હાલમાં તો સારી છે, બારે ટેકા આવ્યા છે અને ધાનેરા દવાખાને દવા કરાવી, રાહ દવા કરાવી અને મારી તબિયત હવે સારી.
લોકોને તો ખબર નતો, પણ ગામ લોકો મેઘપુરા બાજુથી જે લોકો જોયો હતો એ લોકો લઈને આવેલા હતા. એટલે આ બાજુ મારા ખેતરમાં આવી ગયો અને પછી દીપડો રાયડામાં ઘૂસી ગયો હતો. એટલે ગામ લોકો અંદર આવ્યા, ચેક કર્યો ને જ્યારે જાણવા મળ્યું કે દીપડો છે ને બાબુભાઈ કરીને છે એ ચેક કરવા ગયેલા, ગામના બીજા પણ ગયા હતા ધારિયા કુવાડી લઈને, પણ એને હુમલો કર્યો માથે, એટલે એને નુકસાન થયું છે. રાયડામાં પણ ભાગ તૂટ કરી છે. જેમ બને જેમ દીપડાને પહેલી તો માંગ છે કે તેમ જેમ બને જેમ દીપડાને તરત પકડી લે ને પછી રાયડામાં થોડું નુકસાન થયું છે બધું, એને થોડા ઘણું વળતર આપે ને.